મિત્રો, કર્મ પાસે ન તો કાગળ છે કે ન તો પેન છે, તો પણ એની પાસે આખા જગતનો હિસાબ હોય છે. એવું કહેવાય છે કે જે કર્મ આપણે પહેલા કર્યા હોય એનું ફળ આપણને આજે મળે છે, અને જે કર્મ આપણે આજે કરીએ છીએ એનું ફળ આપણને પાછળથી મળશે. કોઈએ સાચું કહ્યું છે કે બીજા લોકો સાથે કરેલું ખરાબ કર્મ બરબાદીના દરવાજા ખોલે છે. કદાચ તમે કોઈની સાથે ખરાબ કરો છો તો તમારી સાથે પણ ખરાબ થવાનું છે. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા જેવી કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. ઘણા સમય પહેલાની વાત છે. એક ખૂબ જૂનું ગામ હતું અને એ ગામનું નામ રામપુર હતું. રામપુર ગામના લોકો ખૂબ જ સીધા અને સત્યવાદી હતા. આ ગામમાં એક વૃદ્ધ વ્યક્તિ એની પત્ની અને બે પુત્રો સાથે રહેતો હતો. મોટા દીકરાનું નામ કબીર હતું અને નાના દીકરાનું નામ રવિ હતું. એના માતા પિતા ખેતીવાડીનું કામ કરતા હતા. સમયની સાથે સાથે આ બંને ભાઈઓ હવે મોટા થઈ ગયા હતા. રવિ હંમેશા એના ભાઈ કબીરને જોઈને ઈર્ષ્યા કરતો રહેતો, કેમ કે કબીરનો સ્વભાવ ખૂબ જ સારો હતો. એ બધા જ લોકોની મદદ કરતો હતો. કબીરના મનમાં બધા જ લોકો માટે દયા અને આદર ભાવ હતો, પરંતુ રવિના મનમાં બીજા લોકો માટે કોઈ પણ દયા ભાવ હતો નહીં. રવિ તો એના માતા પિતા સાથે વાત પણ નહોતો કરતો. એ હંમેશા બીજા લોકોનો અનાદર કરતો અને નુકસાન પહોંચાડતો. ધીરે ધીરે ઘણો સમય વીતી ગયો. હવે કબીર અને રવિના માતા પિતાનું મરણ થઈ ગયું. હવે એના માતા પિતા આ દુનિયામાં નહોતા રહ્યા અને એ સમયે કબીર પોતાના ઘરે નહોતો, કેમ કે એ બીજા શહેરમાં કામ માટે ગયો હતો. અને જ્યારે એને આ વાતની ખબર પડી એટલે એ બધા જ કામ છોડીને દોડતો દોડતો પોતાના ઘરે પહોંચ્યો. કબીરને હજુ પણ વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે મારા માતા પિતા હવે આ દુનિયામાં નથી રહ્યા. ત્યારબાદ કબીર અને રવિએ મળીને માતા પિતાના અંતિમ સંસ્કાર કર્યા. કબીર ખૂબ જ દુઃખી હતો, કેમ કે એના માતા પિતાને ખૂબ જ પ્રેમ કરતો હતો. માતા પિતાની અંતિમ વિધિ બાદ કબીરે ગામના લોકોને ભોજન માટે આમંત્રણ આપ્યું અને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને વિદાય કર્યા. હવે કબીર અને રવિ બંને ભાઈઓ એકલા રહેતા હતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે કબીર દર વર્ષે પોતાના માતા પિતાની તિથિ પર બ્રાહ્મણોને ભોજન કરાવતો અને દાન દક્ષિણા આપતો, પરંતુ આ બધું રવિને પસંદ નહોતું. આ બધું જોઈને રવિને ઈર્ષ્યા થયા કરતી, કેમ કે એ કબીરથી ખૂબ નફરત કરતો હતો.
પરંતુ આ બંને ભાઈઓ રહેતા હતા એ રાજ્યનો રાજા ખૂબ જ સારો હતો અને આ રાજા બધા જ લોકોની મદદ કરતો રહેતો. એટલા માટે એકવાર પોતાના માતા પિતાની તિથિ પર કબીરે પોતાના રાજ્યના રાજાને ખૂબ આદર સત્કાર સાથે પોતાના ઘરે બોલાવ્યા અને રાજાની સામે બ્રાહ્મણો અને એના સગા સંબંધીઓને ભોજન કરાવ્યું. ત્યારબાદ બ્રાહ્મણોને દાન આપ્યું. કબીર એવું માનતો હતો કે આવું બધું કરવાથી મારા માતા પિતા સ્વર્ગમાં ખૂબ ખુશ થશે. એ જ સમયે રવિ પણ ત્યાં ઊભો હતો. હવે રાજા ભોજન કર્યા બાદ રવિ પાસે ગયા એટલે રવિએ રાજાને પ્રણામ કર્યા. ત્યારે રાજાએ રવિને પૂછ્યું કે તારો ભાઈ તારા માતા પિતા માટે આટલું બધું કરે છે તો પછી તું આવું કેમ નથી કરતો? આખરે એ તારા પણ માતા પિતા હતા. શું તને એ નથી સમજાતું કે તું પણ તારા માતા પિતા માટે કંઈક કરી શકે છે? ત્યારે રવિએ રાજાને કંઈ પણ ન કહ્યું અને ચૂપચાપ ત્યાંથી નીકળી ગયો. હવે રવિને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો, કેમ કે રાજાએ બધા જ લોકો સામે એની બેઇજ્જતી કરી હતી અને કબીર હવે બધા જ લોકોની નજરમાં સારો બની ગયો હતો અને રાજાએ પણ એની પ્રશંસા કરી હતી. રવિ આ બધું ચૂપચાપ બેસીને જોઈ રહ્યો હતો. એનાથી આ બધું જોવાતું નહોતું અને એ કબીર સાથે પોતાના અપમાનનો બદલો લેવા માટે વિચારી રહ્યો હતો. એક બે મહિના વીતી ગયા બાદ એક રાત્રે રવિએ યોજના બનાવી કે મારે કબીરને ગમે એમ કરીને મારા રસ્તામાંથી હટાવવો પડશે. બીજા દિવસથી રવિએ ઢોંગ કરવાનું શરૂ કર્યું અને નગરની સામે જોર જોરથી ચિલ્લાવા લાગ્યો અને એવો દેખાવ કરવા લાગ્યો કે એના માતા પિતા અવસાન બાદ એ ખૂબ જ એકલો પડી ગયો છે અને ખૂબ દુઃખી છે. અને બધા જ લોકોને એવું કહેવા લાગ્યો કે મારા માતા પિતા મારા સપનામાં આવ્યા હતા અને એ લોકો સ્વર્ગમાં ખૂબ જ દુઃખી છે. એ મને એવું કહી રહ્યા હતા કે કોઈ ત્યાં જઈને એને ભોજન બનાવીને ખવડાવે, કોઈ એની સેવા કરે તો જ એ લોકો ખૂબ ખુશ રહેશે. મારા માતા પિતાએ મને કાલે રાત્રે સપનામાં એવું કહ્યું હતું કે મારા ભાઈ કબીરને અમારી પાસે મોકલી દ્યો, કબીર એની ખૂબ સેવા કરશે એટલે અમે એની સાથે ખૂબ જ ખુશ રહીશું અને કબીર અહીંયા આવશે ત્યારે જ અમારી આત્માને શાંતિ મળશે. હવે આ વાત રાજાના કાન સુધી પહોંચી ગઈ. ત્યારબાદ રાજા ખુદ ત્યાં આવ્યો અને રાજાએ વધારે વિચાર્યું નહીં. એને તો એવું લાગ્યું કે રવિ સાચું બોલી રહ્યો છે, એટલે રાજા કહેવા લાગ્યો કે આ તો ખૂબ સારી વાત છે, કબીરને પોતાના માતા પિતાની સેવા કરવાનો મોકો મળી રહ્યો છે, કેમ કે એ આટલા વર્ષોથી પુણ્ય કરી રહ્યો છે. ત્યારબાદ રાજા કહેવા લાગ્યો કે આવું કરવા માટે તો કબીરને મરવું પડશે. કબીર પણ આ બધું જોઈ રહ્યો હતો. હવે કબીરને બધું જ સમજાઈ ગયું હતું કે આ બધું કેવળ મને ફસાવવા માટે ચાલ છે, કેમ કે મારો ભાઈ મારાથી નફરત કરે છે. તો પણ કબીર બધા જ લોકોને કહેવા લાગ્યો કે ઠીક છે, આ બહાને હું મારા માતા પિતાની સેવા કરી શકીશ. ત્યારબાદ કબીર રાજાને કહેવા લાગ્યો કે હે મહારાજ, તમે આવતીકાલે નદીના કિનારે એક નાવની વ્યવસ્થા કરાવી આપો. હું એ નાવમાંથી કૂદીને નદીમાં મારો જીવ આપી દઈશ અને ત્યારબાદ સ્વર્ગમાં જઈને મારા માતા પિતાની સેવા કરીશ. ત્યારે રાજાએ કહ્યું કે ઠીક છે કબીર. બીજા દિવસે રાજાએ આ બધી જ વસ્તુની વ્યવસ્થા કરવાનો હુકમ કર્યો અને કબીરે મરવા માટેની તૈયારી શરૂ કરી દીધી. રવિ તો આ બધું જ જોઈને ખૂબ જ ખુશ થઈ રહ્યો હતો. બીજા દિવસે જેવું રાજાએ કહ્યું હતું એવી જ રીતે નદીના કિનારા પર એક નાવની વ્યવસ્થા કરાવી. ત્યારે રાજા અને ગામના તમામ લોકો ત્યાં આવી ગયા હતા. ત્યારબાદ કબીર છેલ્લી વાર પોતાના ગામ અને ગામ લોકોને જોવા લાગ્યો અને આખરે નદીમાં કૂદી ગયો. હવે આખા ગામના લોકોને ખબર પડી ગઈ કે કબીર હવે આ દુનિયામાં નથી રહ્યો અને હવે એ એના માતા પિતાની સેવા કરવા માટે સ્વર્ગમાં જતો રહ્યો છે. આ બાજુ રવિ ખૂબ જ ખુશ હતો, કેમ કે એનો એકનો એક ભાઈ હવે આ દુનિયામાં નહોતો રહ્યો. એ એવું વિચારી રહ્યો હતો કે મારા માતા પિતાની જેટલી પણ જમીન અને મિલકત છે એ બધું જ હવે મારું છે, હું જ આનો માલિક બનીશ. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ અચાનકથી રાજાના દરબારની બહાર કબીર બેઠો હતો અને જોર જોરથી રડી રહ્યો હતો. ત્યારે રાજાના સૈનિકોએ જોયું કે કબીર અહીંયા બેસીને રડી રહ્યો છે. પહેલા તો બધા જ લોકો એની પાસે જવાથી ડરી રહ્યા હતા, પરંતુ થોડી વાર બાદ સૈનિકો પૂછવા લાગ્યા કે આ ચમત્કાર કેવી રીતે થયો, તું જીવતો કેવી રીતે થઈ ગયો? ત્યારે કબીર મૌન રહ્યો એટલે સૈનિકો એને દરબારમાં લઈ ગયા. સૈનિકો કબીરને લઈને આવી રહ્યા હતા ત્યારે રાજા એને જીવતો જોઈને ખૂબ જ આશ્ચર્યમાં પડી ગયા અને કબીરને પૂછવા લાગ્યા. એટલે કબીર રાજાને કહેવા લાગ્યો કે હે મહારાજ, હું સ્વર્ગમાં ગયો હતો અને ત્યાં જઈને મેં જોયું કે મારા માતા પિતા હજુ પણ ખુશ નથી. એ લોકો મારા પર ગુસ્સો કરી રહ્યા હતા અને એવું કહી રહ્યા હતા કે તને તો ભોજન બનાવતા પણ નથી આવડતું અને તું તો અમારી સેવા પણ સરખી રીતે નથી કરતો. તારા કરતા સારો તો રવિ હતો, કેમ કે એ તારા કરતા સારું ભોજન બનાવે છે અને એ અમારું ધ્યાન પણ રાખશે.
એટલે તું અહીંથી જા અને રવિને અહીંયા મોકલ. ત્યારે રાજા કહેવા લાગ્યો કે કદાચ એવું હોય તો રવિને એના માટે મરવું પડશે. ત્યારબાદ રાજા પોતાના સૈનિકોને રવિ પાસે મોકલે છે અને એ સૈનિકો રવિ પાસે જઈને કહેવા લાગ્યા કે આપણા રાજાએ તને રાજ દરબારમાં બોલાવ્યો છે. ત્યારબાદ રવિ સૈનિકો સાથે દરબારમાં આવ્યો અને રાજ દરબારમાં પહોંચીને રવિએ જોયું ત્યારે એનો ભાઈ કબીર ત્યાં મોજૂદ હતો. રવિ એના ભાઈને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. ત્યારબાદ રાજાએ એને બધી વાત જણાવી દીધી અને કહેવા લાગ્યા કે તારા ભાઈએ તારા માતા પિતા માટે આટલો બધો ત્યાગ કર્યો છે, એટલે હવે તારો વારો છે, કેમ કે તારા માતા પિતા એવું ચાહે છે કે તું એની સારી રીતે સેવા કર. શું તું તારા માતા પિતા માટે આવું નહીં કરી શકે? એ સમયે રવિ કંઈ બોલે તો એની યોજના વિશે ખબર પડી જાય એમ હતી, એટલા માટે રવિને ન ચાહતા હોવા છતાં પણ આ બધું કરવું પડ્યું. બીજા દિવસે ફરીથી બધી તૈયારી કરવામાં આવી અને થોડા સમય બાદ રવિ ઘરે આવી ગયો અને વિચારવા લાગ્યો કે હું ત્યાં જઈશ જ નહીં, કદાચ હું આવું કરીશ તો એ લોકો મને મારી નાખશે, એટલે આજે રાત્રે જ હું ગામ છોડીને ક્યાંક ભાગી જઈશ. આ બાજુ કબીરે રાજાને બધું જ સત્ય જણાવી દીધું હતું કે એ જીવતો કેવી રીતે બચી ગયો હતો. કબીરે પહેલાથી જ નાવિક સાથે વાત કરી લીધી હતી. જ્યારે કબીર નદીમાં કૂદ્યો હતો ત્યારે થોડીવાર બાદ જ નાવિકે એનો જીવ બચાવી લીધો હતો, જેનાથી એનો જીવ બચ્યો હતો અને એ એક મહિના સુધી નગરથી દૂર રહ્યો હતો અને કોઈને ખબર પણ ન પડે કે કબીર જીવતો છે. ત્યારબાદ કબીર પોતાના ગામમાં પાછો આવી ગયો. આ બધું ફક્ત એટલા માટે કર્યું હતું કેમ કે એ એના ભાઈ રવિને એક સબક શીખડાવવા માંગતો હતો. આ બાજુ રવિ પોતાનું ગામ છોડીને જવાની તૈયારી કરી રહ્યો હતો. પોતાની તૈયારી અનુસાર એ રાત્રિના અંધારામાં જ ઘર છોડીને ભાગી ગયો. રવિ પોતાનું ઘર છોડીને હજુ તો થોડે દૂર ગયો હતો ત્યારે રાજાના સૈનિકોની નજર એના પર પડી, એટલે એ એને રોકવાનો પ્રયાસ કરવા લાગ્યા. ત્યારે રવિ અને સૈનિકો વચ્ચે લડાઈ શરૂ થઈ ગઈ. રવિને સૈનિકોએ પકડી રાખ્યો હતો. ત્યારે રવિએ ગુસ્સામાં આવીને એક સૈનિકના માથામાં એક લાકડી મારી દીધી. માથામાં વાગવાના કારણે સૈનિકનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું હતું. આ બાજુ કબીરે જે વાતો રાજાને જણાવી હતી એ પ્રમાણે રાજા રવિને માફ કરવાના હતા, પરંતુ જ્યારે રાજાને એ વાતની ખબર પડી કે રવિ ગામમાંથી ભાગી રહ્યો હતો અને એણે એક સૈનિકની હત્યા કરી નાખી છે, આ બધી વાતોની રાજાને ખબર પડી ત્યારે રાજા રવિ પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને ક્રોધમાં આવીને રાજાએ રવિને મૃત્યુદંડનો આદેશ આપી દીધો. બીજા દિવસે સવારે રવિને નાવમાંથી ધક્કો આપીને મારવાનો આદેશ આપ્યો હતો. હવે રવિને એના આખરી સમયમાં એની ભૂલનો અહેસાસ થઈ ગયો કે જિંદગીના અંતિમ સમયમાં પણ મેં લોકોનું ખરાબ કર્યું છે. હવે રવિ ખૂબ જ રડી રહ્યો હતો. એને પોતાના જીવનના અંતિમ સમયે પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો હતો અને આવી રીતે રવિને પોતાનો જીવ આપવો પડ્યો. મિત્રો, કર્મોનું ફળ આવું જ હોય છે. ખરાબ મનુષ્યને અંત સમય સુધી સારા અને ખરાબ કર્મોનો અહેસાસ નથી થતો. જિંદગી એમ જ નથી ચાલતી. જિંદગી સમજવાની વસ્તુ છે, જેને દરેક વ્યક્તિએ સમજવી જોઈએ. મનુષ્ય દ્વારા કરવામાં આવેલા બધા જ કર્મો એના વિચારોથી બને છે અને આપણી સકારાત્મક વિચારધારા સારા વિચારોને જન્મ આપે છે અને એ જ વિચાર કર્મ બનાવે છે. આવી રીતે સકારાત્મક વિચારધારા રાખવાથી સારા કર્મોનું નિર્માણ થઈ શકે છે. કદાચ આપણે કોઈ સાથે ખરાબ કરીએ છીએ તો આપણી સાથે પણ જરૂર ખરાબ થવાનું છે. જ્યારે તમે બીજા લોકો માટે સારું કરો છો તો બદલામાં આપણી સાથે પણ સારું જ થશે. એવું પણ હોઈ શકે છે કે એ સમયે આપણી સાથે કંઈક ખરાબ પણ થાય, પરંતુ ક્યારેક ને ક્યારેક તો આનું ફળ આપણે ભોગવવું પડશે. એટલા માટે આપણે કોઈ પણ વ્યક્તિ સાથે ખરાબ કરવાનો કોઈ અધિકાર નથી, કેમ કે કર્મોનું ફળ ક્યારેક અને ક્યારેક તો જરૂર મળે છે. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.